જો સારું કામ કરવું હોય તો વિચારીને કરવું, તરત કરવું, સરસ કરવું, જાતે કરવું અને પૂરું કરવું. આ પાંચ નાના વાક્યોમાં સફળ જીવનનું મોટું રહસ્ય છુપાયેલું છે. પહેલું વાક્ય વિચારીને કરવું. કોઈ પણ કામ શરૂ કરતા પહેલા વિચારવું ખૂબ જરૂરી છે. વિચાર એટલે આયોજન. શું કરવું? કેમ કરવું? કેવી રીતે કરવું? વિચાર આપણને પ્લાનિંગની દિશા આપે છે. વિચાર વગર કરેલું કામ ઘણીવાર અધૂરું રહે છે અથવા ખોટા પરિણામ આપે છે. જ્યારે આપણે શાંતિથી વિચારીને નિર્ણય લઈએ છીએ, ત્યારે આપણે ભૂલો ટાળી શકીએ છીએ અને સફળતા તરફ આગળ વધી શકીએ છીએ. બીજું વાક્ય છે તરત કરવું. ઘણા લોકો પાસે સારા વિચારો હોય છે, પણ તેઓ કામ શરૂ કરવામાં મોડું કરે છે. આળસ, ભય અથવા પછી કરીશ જેવી ટેવ આપણા સપનાઓને અધૂરા રાખે છે. સમય કોઈની રાહ જોતો નથી. અત્યારનો સમય એ જ સાચો સમય એ જ છે. જે લોકો યોગ્ય સમયે પગલું ભરે છે, તે જ જીવનમાં આગળ વધે છે. ત્રીજું વાક્ય છે સરસ કરવું. કામ ફક્ત પૂરું કરવા માટે વેઠ ઉતારીને ના કરવું પણ ગુણવત્તા સાથે કરવું. સરસ કામમાં દિલ અને મહેનત દેખાય છે. નાનું કામ હોય કે મોટું, જો આપણે તેને શ્રેષ્ઠ રીતે કરીએ, તો તે આપણું વ્યક્તિત્વ બતાવે છે. સરસ રીતે કરેલું કામ આપણી ઓળખ અને વિશ્વાસ વધારશે. ચોથું વાક્ય જાતે કરવું. આનો અર્થ એ નથી કે મદદ ન લેવાય, પણ જવાબદારી પોતાની લેવી. બીજાઓ પર નિર્ભર રહેવાની ટેવ આપણી શક્તિ ઘટાડે છે. જ્યારે આપણે જાતે આગળ વધીએ છીએ, ત્યારે આત્મવિશ્વાસ વધે છે, અનુભવ મળે છે અને આપણે મજબૂત બનીએ છીએ. જાતે કરેલું કામ સંતોષ અને ગૌરવ આપે છે. અને અંતમાં છેલ્લું વાક્ય છે પૂરું કરવું. ઘણા લોકો કામ શરૂ કરે છે, પણ અધવચ્ચે છોડીને દે છે.
પરંતુ સફળતા તેમને જ મળે છે જે અંત સુધી ટકીને રહે છે. કામ પૂર્ણ કરવાથી જ પરિણામ મળે છે. અધૂરું કામ સમય, શક્તિ અને તક ત્રણેય બગાડે છે. એટલે જે શરૂ કરીએ તે પૂરું કરવાની ટેવ વિકસાવવી જોઈએ. જો આપણે આ પાંચ સિદ્ધાંતો વિચાર, સમયસર શરૂઆત, ગુણવત્તા, જવાબદારી અને પૂર્ણતા જીવનમાં ઉતારી લઈએ તો કોઈપણ ક્ષેત્રમાં સફળતા મેળવવી મુશ્કેલ નથી. ચાલો આજે નક્કી કરીએ, અમે ફક્ત કામ નહીં કરીએ, પણ સમજદારીથી, ઉત્સાહથી, શ્રેષ્ઠ રીતે, પોતાની જવાબદારીથી અને પૂર્ણતા સુધી પહોંચીને કામ કરીશું. આ જ સાચા વિકાસનો માર્ગ છે.